કાવ્ય એક, Eva doranga bhela. દાસી જીવણનો જન્મ રાજકોટ જિલ્લાના ઘોઘાવદર ગામે થયો હતો. તેમના પિતાનું નામ જગા દાફડા અને માતાનું નામ સામબાઈ હતું. તેઓ ભક્ત જીવણદાસ તરીકે જાણીતા હતા. તેમના કૃષ્ણ ભક્તિના ભજનો ઘણા જ લોકપ્રિય થયા છે. Eva doranga bhela રચનામાં કવિએ દંભીઓ સાથે ન બેસવાની તાકીદ કરી છે. દોરંગા એટલે બેવડું વ્યક્તિત્વ ધરાવતા લોકો. આવા લોકો સાથે બેસવા ઉઠવાથી આપણી પ્રતિષ્ઠા જોખમાય છે એવું કવિ કહે છે. Eva doranga bhela રે નવ બેસીએ, એજી એમાં પતરે પોતાની જાય રે હા. Eva doranga bhela રે નવ બેસીએ. ઘડીકમાં ગુરુ ને ઘડીકમાં ચેલકા રેજી, ઘડીમાં પીર રે થઈને પૂજાય રે હા. Eva doranga bhela રે નવ બેસીએ. ઘડીકમાં રંગ ચડે, ઘડીકમાં ઉતરે રેજી, અને ઘડીકમાં ફટીકમાં થઈને ફૂલાય રે હા. Eva doranga bhela રે નવ બેસીએ. ઘડીક ઘોડે ને ઘડીક પેગડે રેજી, ઘડીમાં વારટુના વૈરાગી બની જાય રે હા. Eva doranga bhela રે નવ બેસીએ. કામી ક્રોધીને લોભી લાલચ રે, એજી ઈ તો પારકે દુખે ન દુખાય રે હા. Eva doranga bhela રે નવ બેસીએ. દાસી રે જીવણને ભીમ ગુરુ ભેટિયા રેજી, ગુરુ મળીએ લખ રે ચોરાશી ટળી જાય રે હા. Eva doranga bhela રે નવ બેસીએ. Eva doranga bhela રે નવ બેસીએ.